નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના રાવપુરા વિસ્તારના જોગી વિઠ્ઠલદાસની પોળમાં છેલ્લા 2 દિવસથી કાચની બોટલો ફેંકાઈ હતી. પોલીસ દ્વારા કડક સુરક્ષાના ભાગરૂપે ટેરેસ પોઈન્ટ ટોર્ચ લાઇટ સાથે મૂકવામાં આવ્યા. ઝોન 4 પન્ના મોમાયા સ્થળ પર જઈને સ્થાનિકો સાથે મળીને પરિસ્થિતિનો ચિતાર લીધો. પન્ના મોમાયા સહિત SOGની ટીમે ધાબા પર ચડીને ટોર્ચ મારીને ધાબાનું નિરીક્ષણ કર્યું તથા કોણ બોટલો ફેંકનાર છે તે ઘટના અંગેનું પણ નિરીક્ષણ કર્યું.
ના, અમારે છે ને નાના નાના છોકરા છે.
તારો બાજુ જો, પેલી બાજુ, આ બાજુ છે, આ બાજુ. હા, અંધારામાં શું કરો છો બધું દેખાશે.
હમ.
હા, જુગારી રેડમાં આરોપી પકડવા ગયા હતા પેલા.
કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈ લાલજી કુઈની અંદર મસ્જિદના પાછળના ભાગે પણ લારી શેર દૂર કરવામાં આવ્યા છે. એક ટ્રક ભરી લઈને સામાન જમા લેવામાં આવ્યો.
સોમવાર અને મંગળવાર 2 દિવસ સતત અહીંયા બોટલના પથ્થર પડે છે એવા મેસેજ આવેલા હતા, જેના અનુસંધાને ગઈકાલે અમે કોમ્બિંગ કરેલું હતું અને આ જગ્યા પર બંદોબસ્તમાં વધારો કરી દેવામાં આવેલો હતો. ધાબા પોઈન્ટ શરૂ કરી દીધેલા છે અને અહીંયા પોલીસના વધારાના પોઈન્ટ મૂકેલા છે, તેમજ પીઆઈ કક્ષાના પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. એસઆરપીનો પોઈન્ટ બી વધારી દીધેલો છે. ગઈકાલે અને આજે આ એક્સરસાઇઝ કરેલી છે અમે લોકોએ અને આજે અત્યારે અમે ફરી આ વિસ્તારમાં આવ્યા છીએ અને નગરજનોને જ્યારે પૂછ્યું ત્યારે એ લોકોએ કીધું કે આજે કોઈ જ બનાવ બનેલો નથી ને આજે લોકોને કોઈ જ ચિંતા નથી ને એ લોકો આશ્વસ્ત છે કે હવે એમની સુરક્ષામાં કોઈ તકલીફ નથી એમ.
એસઓજીની ટીમે પણ કંઈક ચેકિંગ કરી છે.
એસઓજીની ટીમે અત્યારે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કેટલા મકાનો છે, કઈ કઈ વસ્તી રહે છે, કયા કયા લોકો રહે છે અને કયા પ્રકારનું એ લોકોનો વ્યવસાય છે, આખું એમનું પ્રોફાઇલ મેપિંગ કરેલું છે અહીંયા, જેથી કરીને આગળના ભવિષ્યમાં કંઈ બનાવ બને તો અમને પગલાં લેતા ફાવે એ કારણે આ એક્સરસાઇઝ અહીંયા કરવામાં આવેલી છે. પોલીસે કોમ્બિંગ કર્યું છે, ધાબા ચેક કરેલા છે, આજુબાજુમાં પથ્થર હોય તો એ બધા ઉતારી લેવામાં આવેલા છે. ગઈકાલે પણ અમે લોકો અહીંયા આખી એક્સરસાઇઝ કરીને કોર્પોરેશન દ્વારા જેટલા બી પથ્થર અને જેટલા પણ અહીંયા પેબલ્સ પડેલા હતા એ બધા અમે ઉપાડી અને અહીંયાથી ખસેડી દીધેલા છે, જેથી કરીને આ વિસ્તારમાં કોઈ પણ બનાવ ન બને.
સર, વિથ ટોર્ચ લાઇટ આપણા પોલીસ અધિકારીઓ.
ધાબા પોઈન્ટ ઉપર પોલીસને ટોર્ચ લાઇટ સાથે અમે રાખેલા છે, જેથી કરીને કોઈ પણ આ શંકાસ્પદ હિલચાલ હોય તો ત્યાં અમે જોઈ શકીએ. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અહીંયા બંદોબસ્તમાં હાજર છે.
સર, એક અંતિમ સવાલ, શું કહી રહ્યા છે લોકો? કેમ કે 2 દિવસથી ક્યાંક ચિંતિત હતા લોકો, આજે.
આજે એ લોકોને ચિંતા જેવું કંઈ જ નથી. એ લોકો આજે એવું કીધું કે અમને હવે કોઈ ચિંતા નથી અને પોલીસ અહીંયા બંદોબસ્તમાં છે એટલે આજે કોઈ બનાવ પણ બન્યો નથી અને એ લોકો ખૂબ આજે ખુશ હતા અને એ લોકોએ કીધું કે આજે અમે કોઈ વાંધો નથી, અમે સુરક્ષિત અનુભવ કરે છે એ લોકો આજે.